યુટ્યુબમાં જઈને સર્ચ કરો અને Banaskantha ni comedy લખો.
હવે બહાર જાવ. આ ડોશી હોય ને વચ્ચે વચ્ચે બધું મેલી જતી રહ્યા. હા, ઘરે આગળ બોગડો ને હવે કેટલું ખરાબ લાગે. મારે તો બહાર જવા મોડું થાય. આ બોગડો વાળવો પડશે ને કે ઘર આવો આવું સારું ના લાગે, આવો કચરો પડ્યો હોય તો. વાળવા દેજો મને તો પેલા. સાચી ડોશી અમારા બોગરા વાળા વાળા આયા. અમે પહેણાય ના કોમ ના પહેણાય ડોશી ડોશી બોગરા વાળા. આ ગોમનું કોક જઈ જોઈ જાય, ગોમમાં કેટલી ઇજ્જત. આ ગેમર છે કે ગેમર છે ઘેર બોગરો વાળતા હતા. આવી ઇજ્જત અમારી યાર. સદા ડોશી તો જોજો. હવે ભાઈ મારું મોડું થાય, હવે મને જા દો હવે. અરે આ આવે નહીં નોશી ડોશી લાવે નોખવા જા દેજો મને તો. ભાઈ મોડું થાય, ડોશી આવે નોખવા નહીં રહી. હા, મને જા દેજો, મોડું થાય, જોઈ દેજે, મોડું થાય, હાથ ધોવા દેજે હવે. અલે વેઠી છો જતી રહી મારી ચોધીની. હા, તો પડી નહીં છે કે આવો નખો જોઈ કણ. અલ્યા મારે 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 ઊભા જવું પડશે મારે. મારે શું બોગરો વાળી નહીં પડી કઈ? અલ્યા એ જી છો વેઠીને ડોશી આલી તો જો ગેમરજી વેટી ના ચડી તો ડોશી તમારી પથારી ફેવરી નાખવાની છે. ગેમરજી પથારી ફરી તમારી. અલ્યા, કોઈ નહીં નહીં હવે ઘરમાં તો દેખાય તો જી છો વેટી. હા, આપણો આળો નખો જોઈએ તો મને જાવ તો નક્કા મારી પથારી હોજા ફરી જવાની હ. અલ્યા વેટી તો ના ચડી પણ આવું હોય. હા, લાઈટો તો યા તો લે મારી ફરી જીલી યાદ હોત વેટી ના મળે પછી આવું આવું. આ ચોપે ચેવી આલી, આ લાઈટો ચેવી થઈ આ આ જો લાઈટો ચેવી થઈ. હા, તમે બીજું તો કરશે ખોવાય છે. ડોશીને કેવું તો પછી વેટી ખોવાય છે. એટલે મારે બહાર જવું, મને જવા દેજો.
અલે આ જાળી બાળી બધું બહાર પડી લે સચી લે.
આ સુમાબા.
અલે લેકડે અંદર મુચકે લે. એક તો આ ડોશી કોઈ કરી જી નહીં, તું તો કોક કોમ કર લે.
લાવજો.
માય અલ્યા, આ હોભળતા ચમ નહીં?
એ જલ્દી દેતવા હળગાવજે લે તું.
સોમાય, એ સોમાય,
અલ્યા એક તો આ ખડકો કોમ કરતો નહીં ને આવું કરું લે.
અલ્યા, અલા હોભળતા ચમ નહીં? કોનમાં બેરા છે કહું એવું લાગે મને. સચિન, હા હે, મને લાગે
તો બાણવા થોડો જાડો લાય તો કોઈ ખડક છે લે, નકર એમની કોઈ નહીં હળગે લે.
આવ લાવ સોમા.
નકર ડોશી આવશે એવી જ ગાળો બોલશે.
આ બે બે બેરા નહીં થઈ ગયા કે ઓધરા બેરા થઈ જાય, મને એવું લાગે. મને ને આવડો મોટો દેખાતો નહીં.
એના બદલે પોણી તો ઊંધું કરવું પડશે કે નહીં કરવું પડે? હું લાવું પડે બાણવા લાવું તું કે હળગાય
લાવજો બાણ લાવજો તમે.
એ સોમાય, હાય હાય, લ્યા, આ બેરા થયા નોધળા થયા. આવડો મોટો કે અમરજીએ મૂછો અકળ્યો, કોને કર્યો આવ્યો નહીં દેખાતા.
આ જાડો ને જાડો લાવજો.
હળગાય
સોમાય,
લે કાકા, ફોન તો ઊનું હલે.
તો બેસ કે ટાણે ઉકાતા ઊંધું સા તો શીબુ ઢોક પર એટલું ટાઢું ના થાય.
ઠરી જા, ઠરી જા.
હાય હાય, લ્યા, આ બે
અલ્યા હું એક તો ઓર્ડર કરી
લે કાકા, હું નહીં અડ્યો.
હાલ અડ્યો લે ઝુકલે આ જૂઠું બોલાય લે.
આ અડ્યો, હાલ અડ્યો. બીજી ફેરા શું અડ્યો તો?
અલ્યા તું તૈણો કે તડી રહ્યો મને મો
હા, આ ઓધળા હાથ ચૂકલા થઈ જાય, હું દેખાતો નહીં તે.
હા હા હા, હું ચો અડ્યો? હું
તો કોણ અડ્યું તાર?
હું ન અડ્યો.
તો તારો બા અડવા આવ્યો તાર મને.
હું તો હાલ હાલ આઈ બેઠ્યો હું.
બે બે તું બે હમું થાય ઝુકલે હે લે.
તાણે હું
અલ્યા થાપવાનું મારી લે નેનું લે એક તો.
લે કાકા, મેં ન મારી લે, મારતો ન મારો.
આ ઝુકલે મારે લે એનું જૂઠું બોલે લે હે તો કરું તો કરું લે એક તો મોનવાય નહીં દેતો આર્યો.
મેં મારી નહીં, માનો મારો.
એટલે મારી હાલ તો તાપ મારી.
અલ્યા, આ બેવાનું થઈ ગયું ખબર નહીં પડતી મને તો. મોનો ના બે બે મગજના ફરી જાય આખી ઓધળા બેરા બધી બધો ડખો હોવાનો મય થયો હવે.
સચિન તને કોઈ લેસન બેસન નહીં આપી લે?
લે સોમાબા, હવાર કરી દીધું મેં કહીએ.
કઈ કર્યું કઈ હું તો જોયો નહીં તને.
કહીએ પટી ગયું.
હો પટીએ જ્યું મને તો
પટી ગયું મારે કહીએ, તમને ખબર.
તો આ પેલા આ હમણાં જતો આગળ દેજે.
હા, એ તો હાથ થોડી વારમાં અળગાઈ દઉં.
હું કીધું
હું થાય કે
આ એક તો મચ્છર એક તો યાર હેરાન કરી. આ મચ્છર ને બી દવા લાય કે લે આ મચ્છર ને મારી દઈએ
આપણા પેલું મશીન પડ્યું કે પેલું ફેવરવાનું?
ખબર નહીં પડતી આ બેવાનું શું થયું.
તો ફેવર કે પરું.
બાબા, મસૂર ચોય કાઢવા આવી આપણે કાલ દવાનું મશીન.
અરે હો કે કાલ જ નથી.
સોમામાં થાપ ચમ મારો?
અલે આજે અડવે લઈ લે, એક તો તું બે વખત આવું ને આવું
લે એ સોમભાઈ, હું
બે
બોલ.
બખાડો કરો લ્યા?
વખત મારી.
અલે નહીં લડાતા લે, ખરા બપોરો ના.
આ ઓય સુખ શાંતિ ઉરવા દો ને.
અલે ઉકલ તું તાર તને કોને બોલાયો?
તાણ.
આ બખાડા ચાલુ કરે.
હવ બકાડા ચાલુ કરે પણ અલે એક બીજા માથે ના આ હેરો થાપ માર માર કરે લે એક તો યાર
લે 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 લે
હું વાતો કરો, બેહવા દેજે મને,
નેનું તોય.
એ મને મારી.
બેહવા દે. હું થયું?
અલે હું થાપ નહીં મારી ના હેરો બેઠો બેઠો ઈ કે અલે મને થાપો મારે થાપો મારે જો.
જરા મને આટલા મારી દી.
બે તો હતા ને ત્રીજો એવો આવ્યો હે.
એ તમે બે બે રખા રાખશો.
સાચું કહું.
શું કરું ગેમરજી?
આ તું તો ઊંક ખરા બપોરે તું કરવા આવી હોય.
આ ઊંઘવા તો તાને કા.
અલે ઊંઘ ગબ્બર બાયણું બંધ કરીને તું તાર ઊંઘ.
લે લે હા હાય લ્યા, આયા કોનનો બેરો નોશોનો વોધરો થઈ ગયો હે.
આ ઓદરા ઓદરા કાઢ લે સચિન, આ ઓદરા કાઢ, તું ઓદરા કાઢ. ઓય ધાબા ઉપર ચટક.
કોને ખબર પડે નહીં પડતી? હું મારું એ એમ ખબર પડે કે ના?
લે સચિન તો મારી.
અલે આ હું કહું લે આયરો થાપો મારે મોનવા નહીં દે રે.
આ લે લે બા, મેં નથા મારી.
તું જઈ આપણો.
આ તણે તણે એક જેવા ભેગા થયા કે અમરજી.
ઓ ફરીને બેઠો તો મીચે થાપ મારી.
તું શેઠું બેસજે થાપે મારે
હવે હેડવા દો કે અમરજી, ગેમરજી અમે મોડું થાય.
લે હું તો આ બેઠો.
હવે જા, તણે તણે જ્યાં ભેગા થયા
આ ઓદરા કાઢવા કીધું, ઓદરા કાઢ તાને.
હવે મારું તો કે
એમ થયું આવું નહીં દેખાતું આવડો મોટો આવું નહીં યો નડ્યું એ ખબર પડતી હોય, મારું તો એ ખબર નહીં પડતી.
આ ઓદરા કાઢ.
તણે તણે જ્યાં ભેગા થયા, મને જાય છે મારે મોડું થાય.
અલે માર કે ઢેખાડો.
ભાઈ,
બસ બસ.
આ ના બખાડા ઓછા કરો, કોકને ઉરવા દો સુખ શાંતિ.
અલે ઊંકલે ભાઈ જાકલે હોયથી એક તો હમણાં હાલ અભી થઈ જાય, એક તો લડાય મજા નહીં આવે.
તમે તાર ઊંઘો કે પણ
તો મજા લાવે એવું કરતા જ નહીં તમે.
અલ્યા સચિને હોટું લાવજે લે તો હમણાં હાલ અભી આ લેલો ને બેલો હમણાં હાલ અભી ઉડ્યામાં જોઈ.
તાર પછી
હા, બખાડા ઓછા કરો તા.
હાલ જાય તું ભાઈ ઊંઘવા જાય.
ઓય આવે ઈ હું થાપ મારી.
એ તું લે ભાઈ, તું પેલા ચૂલો હળગા કરજે ને કતા ડૂસી આવે હમણાં હાલ અભી ગાળો બોલશે.
ના, બખાડા ઓછા કરો.
પેલા ત્રણ તો જ્યાં ઘોડા ભેગા મારું મગજ ખાઈ જાય. ભેમો તો એ ભેમો આવે હે.
આ તારે એક જ ઝાટકા આવ્યો, લોહી બહુ શું થઈ ગયું શરીરમાં લ્યા. ના લ્યા, જોવા દેજે, કોક કોમી છે હવે. લા ધોબલો વગર જોવા દો.
એટલે હમણાં લાઈટ બંધ કરવા દે છે. હા,
એટલે આ ગેમરજી, તમે હોય ચોથી
આ તમારા હોમાં થઈને નીકળ્યો, તમને તો દેખાય અમે.
લે આવારા તો હેડે હમણાં.
તમે મારે થોડું બહાર જવું એટલે.
એવું છે તો મુએ ત્યાં ગોમમાં જતો હતો ને તે જુઓ તો ઝાટકો આવ્યો, કીધું લોહી ઓછું થઈ ગયું.
હા, આ તમારા હોમાં થઈને નીકળ્યો તો તમને ના દેખાણું?
લે હેડો તાર હું જાઉં.
સારું જડો. અલ્યા મોનો ના મોનો સતો ખરા મોકો. અમે પેલે મેં ચડી ચોપ દબાઈ એટલે ઈથી આવ્યો ને પેલા સો મહિના કે લઈને કોઈને ના દેખાણો. ઓય આવ્યો એટલે બે મહિના હોય, બે મહિના હોમાં હોમાં થઈને તો ના દેખાણો. ના ચોપની લાઇટ, આ લાઇટ ચાલુ બંધ કરી એટલે મો બે મહિના બે મહિના હું દેખાણો. મોનો ના મોનો સ કોક જાદુ યાર છે, સ જાદુ કોક.
હવે મારા એમની વિશ્વાસ ના, મારે ફીરથી ટેસ્ટ કરવો પડશે. હારી ને ચોપ દબાય, હા લાઇટ ચાલુ હોય ને, હા લાઇટ ચાલુ જાઓ, કોઈક હોમ મળે તો ખબર પડશે કે આ જાદુ છે કે એમની છે કે પેલા ત્યાં ત્યાં ગોળાઈ, એ ખબર તો પડશે કે મને જવા દો હેડો.
તો પતંગ ચકતું નહીં.
હાર્દિક કેવું કરે?
અલે અલે આ ભીડ કા તૂટી ગઈ લે એક તો યાર. મારું પતંગ તૂટી ગયું. એ ભૂત લે ભૂત. નહીં પતંગ નહીં. તો યાર પતંગ તૂટી ગયું એક તો.
વાત તો સાચી હે, સ જાદુ કો
એટલે પણ દોતી નહીં પડે કે કોઈ થયું નહીં, પાકી દોડી તો તૂટી જઈ થઈ ગયું લે.
હવે ખબર પડે જાદુ છે કે ના.
એ એક તો યાર થાપ કોને મારી, કોને મારી થાપ, કોને મારી? ના પતંગ ચગા દે મને.
મોનો ના મોનો રહસ્ય કો કુંડું જાદુ તો સજ હારજી. હવે મને તો નતું, મને હવે ખબર પડી. લાઈટે ચાલુ હ, વાત તો સાચી છે.
આ હાલ અભી પેલો છોકરો લઈને નાઈ જો એક તો માં કાકો ફેરથી ના લઈ આલો પતંગ. આ બે એક તો યાર ચુયો, આ ચુયો એક તો અડી ગયો મને. ના કોઈ નહીં. એક તો આખો દાડી એક યાર ચુયો ઓર્ડર કરે એક તો યાર. આ ત્રણ તાપો ખાઈ રહ્યો હમો ને હમો. એક તો કોક તો છે કોઈ હ ના લે. મને વેમ છે, કોકની વેમ છે. પતંગ ચગા નહીં દે આ તો માં કાકા એક તો યાર. આ રજા મળી એક તો રવિવારની, એક તો યાર પતંગ ચગવા નહીં દેતો. કોઈ કોટા ભાગી. હા હા ગુંજ ગુંજ થઈ ગઈ. એટલે ઓટું છે તો ઉડા લે. લે તું યાર છે તો ઓટું ઉડા લે રહ્યું. કોઈ ખબર પડતી નહીં. કાકો કહેતા લે પેલા પલોટમાં જાતો લે એક ભૂત રે મોનો ના મોનો હોય કે એક ભૂત આયેલું મને જવા દે હતી.
આ બધા પેનનો કમાલ છે. ચાલુ કરું એટલે ગાયબ થઈ જવું, બંધ કર્યું એટલે અમે બે મહિના હાજર ના હાજર. પણ હવે આ ગેમજી ગોમમાં રાડ પડાવશે સોમય આને લે લઈને એ બહુ ફાયદા આવ્યો. પેન તો એવા મારે આ મારવાય કે વાત છોડી પેલા હવે ગેમરજીના હાથમાં જાદુ પેન આવી. હવે ગેમરજી ગોઠી ના હેડો, હવે લે લઈને સોમયના ઘેર જઈને બરાબર પા પાડે એવાના હેડો.
હા, મારા Banaskantha ની કોમેડી ટીમ. હા, વાહ મારું જીજેટ.